Rajkot એ એક રમણીય, રંગીલું, મોજીલું અને મંજાયેલું નગર છે, જેમાં સંસ્કાર, સ્નેહ, સૌહાર્દ, સમન્વય, સમર્પિતતા અને દૂરંદેશિતાના દર્શન થાય છે. જાડેજા વિભાણી સમાજ અને રાજકોટ રાજ્યના સ્થાપક ઠાકોર સાહેબ વિભાજી બાપુએ આજી નદીના કિનારે અંદાજે ચારસો ચૌદ વર્ષ પૂર્વે ઈસવીસન સોળસો દસમાં એક નગર સ્થાપ્યું. ઈસવીસન સત્તરસો વીસમાં સોરઠના તત્કાલીન નાયબ ફોજદાર માસૂમ ખાને ચડાઈ કરીને રાજકોટને જીતું અને ત્યારે ઠાકોર સાહેબ મેરામણજી બાપુ માતૃભૂમિની રક્ષા કાજે વીરગતિ પામ્યા. માસૂમ ખાને પોતાનું આધિપત્ય સ્થાપીને નગરનું નામ બદલીને માસુમાબાદ કર્યું. ઈસવીસન સત્તરસો બત્રીસમાં દિવંગત ઠાકોર સાહેબ મેરામણજી બાપુના યુવરાજ સાહેબ રણમલજી બાપુ અને તેમના છ ભાઈઓએ ભીષણ યુદ્ધમાં આક્રાંતા માસૂમ ખાનને હણીને વિજય ધ્વજ લહેરાવીને ખળખળ વહેતી આજી નદીના કિનારે વસેલા રાજકોટ નગરને પુનર્ તેનું મૂળ સ્વરૂપ અને નામ પ્રદાન કર્યું. ઈસવીસન સોળસો દસથી ઈસવીસન ઓગણીસો પચાસ સુધીના સમયગાળા દરમિયાન અંદાજે પંદર રાજવીઓએ શાસનકાળ દરમિયાન ઈસવીસન અઢારસો બાસઠથી અઢારસો નેવું રાજવી શ્રી બાવાજીરાજ બાપુ અને ઈસવીસન અઢારસો નેવુંથી ઈસવીસન ઓગણીસો ત્રીસ પ્રાતસ્મરણીય પરમ પૂજ્ય લાખાજીરાજ બાપુના શાસનકાળ એ રાજકોટનો સુવર્ણકાળ હતો. પ્રજાપ્રતિનિધિ સભા, કૌશલ્ય મંડળ, ધારાસભા, અખિલ ધર્મસભા, ખેડૂત મહાસભા, રાંદરડા તળાવ, લાલપરી તળાવ, Rajkumar college, Kishorsinhji school, Alfred high school, Karansinhji school, West hospital, Padmakunvarba hospital, power house, railways, tram service જેવા જેવા અનેક લોક કલ્યાણના કાર્યો એક સીમાચિહ્ન હતા. અને આજે ગુજરાત સ્થાપના દિન પર મારા પૂર્વજોને નત નતમસ્તક વંદન કરી અને હું ગૌરવ અનુ અનુભવી શકું છું કે આ એક રાજકોટની એક ભવ્યતા અને સ્થાપત્યો આજે પણ આજે આપણે જોઈ શકીએ છીએ.
ભારત દેશ ઉપર અંગ્રેજ શાસન વ્યવસ્થાને પડકારીને ભારતીય નાગરિકોમાં સ્વતંત્રતાના શ્વાસ ભરવાની અનૂઠી ભેટ ધરનાર રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીના પિતાજી શ્રીમાન કરમચંદભાઈ ગાંધી એ રાજકોટ રાજ્યના દીવાન હતા. એટલું જ નહીં, પરંતુ પોતે દીવાન દ્વારા એક લોક કલ્યાણના અનેક કાર્યો કર્યા છે. અને ગાંધીજી એક જ્યારે પોતે અહીંયા ભણતા હતા ત્યારે પેલેસમાં, રણજીત વિલાસ પેલેસના પ્રાંગણમાં ઘણી વખત પોતાના માતુશ્રી સાથે અહીંયા પધાર્યા છે. સેવા, ધર્મ, અધ્યાત્મ, લોક સાહિત્યકારો, શિક્ષણશાસ્ત્રીઓ અને રાજનીતિજ્ઞોના પ્રબળ પુરુષાર્થથી અવિરત પામેલી આ વિકાસ યાત્રાએ રાજકોટને એક વિશ્વ પટલ ઉપર સ્થાપિત કરી છે. પરસ્પર પ્રેમ, હૂંફ અને લાગણીયુક્ત વ્યવહાર એ પ્રત્યેક રાજકોટિયનનો સ્વભાવ રહ્યો છે. સંસ્કારોનું અવિરત સિંચન પ્રાતસ્મરણીય શ્રી લાખાજીરાજ બાપુના જીવન વ્યવહારથી અમે પ્રેરિત થતા રહ્યા છીએ. પાંચ વર્ષની કુમળી વયે શાસનધુરા સંભાળનાર પ્રાતસ્મરણીય લાખાજીરાજ બાપુએ પોતાની આર્ષ દ્રષ્ટત્વ યુક્ત શાસન વ્યવસ્થા સમગ્ર ભારત વર્ષની રાજાશાહી શાસનની પ્રણાલીમાં શિરમોર ગણાય છે. કેન્દ્રીય સત્તાનું વિકેન્દ્રીકરણ, ડિસેન્ટ્રલાઇઝેશન, કન્યા કેળવણી, નારી સશક્તિકરણ, પબ્લિક વર્ક્સ, લોક કલ્યાણના કાર્યો, સ્ટેટ લાઇબ્રેરી દ્વારા રયત માટે લેખન, વાંચન, ચિંતન અને મનનના દિવ્ય દરવાજાઓ ખોલી આપીને રાજકોટ નગરને એક સર્વાંગીણ વિકાસના પથમાં ના પ્રયાણ પર કરાવનાર પ્રાતસ્મરણીય શ્રી લાખાજીરાજ બાપુના વંશજ તરીકે અમો રાજકોટ રાજ પરિવાર આજે પણ સર્વે ભવંતુ સુખીના સકલ્પનાને કેન્દ્ર સ્થાને રાખીને કાર્યરત કરી રહ્યા છે. આજે રાજકોટ સ્થાપના દિન પર મારા પૂર્વજોને નતમસ્તક શત શત વંદન કરું છું અને પ્રત્યેક રાજકોટિયન્સને ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું. ભારત દેશ એ એક યુવા દેશ છે કે એ યુવા દેશ પાસે એક વિશાળ રેન્જની ની યુવા ઉપલબ્ધ છે, ત્યારે રાજકોટ મહાનગરના યુવા એ નૂતન ભારતના નિર્માણ માટે સંકલ્પબદ્ધ થાય અને જ્ઞાન, ચારિત્ર્ય, એકતાના મહામંત્ર સાથે પોતાની શ્રેષ્ઠ કારકિર્દી વધારે સુદૃઢ બનાવે અને એમની ભાવિ પેઢીમાં સંસ્કારનું સિંચન કરે તેવી મારી અભ્યર્થના અને પ્રાર્થના આજને આ ધન્ય પળે હું વ્યક્ત કરું છું.